શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ગંગા પુત્ર ભીષ્મ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની જે સ્તુતિ કરવામાં આવી હતી. જ્યારે ઉત્તરાયણના સૂર્ય થયા ત્યારે ભીષ્મ પિતામહે દેહ ત્યાગ કર્યો હતો, આપણે સૌ જાણીએ છીએ. એ પહેલાં ભીષ્મ પિતામહે ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરી હતી, જેને ભીષ્મ સ્તુતિ કહેવાય છે. તે ભીષ્મ સ્તુતિ શ્રીમદ ભાગવત મહાપુરાણના નવમા સ્કંદમાં આપેલી છે. તે આ સ્તુતિને આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો કે સ્તુતિ સંસ્કૃતમાં છે, આપણે ગુજરાતી ભાષાંતરમાં સાંભળીશું. જે સ્તુતિ ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે. આ સ્તુતિમાં ભગવાન શ્રી કૃષ્ણના સુંદર સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે. સાધક આ સ્તુતિ જો નિત્ય ભાવપૂર્વક સાંભળે, પાઠ કરે તો શીઘ્ર જ ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થાય છે, તેમની કૃપાની પ્રાપ્તિ થાય છે. અંતતઃ ભગવાન શ્રી કૃષ્ણ ભક્તોના શરણાગત છે, માટે ભગવાન શ્રી કૃષ્ણને હૃદયમાં સ્થાપિત કરીને આ સ્તુતિ જે ભક્તો સાંભળે, વાંચે, તેની ઉપર પ્રભુ સદૈવ કૃપા દ્રષ્ટિ રાખે છે. તેવી ભીષ્મ પિતામહ દ્વારા જે સ્તુતિ કરવામાં આવી છે તે ભાવ વિભોર અત્યંત પવિત્ર સ્તુતિ ને આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય, ગંગા પુત્ર ભીષ્મની જય. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ઉત્તરાયણ જ્યારે આવે છે ત્યારે ભીષ્મ પિતામહનું સ્મરણ અવશ્ય થાય છે. ભીષ્મ પિતામહનું સ્મરણ કરવાથી અને ભીષ્મ પિતામહ કે જે ગંગા પુત્ર હતા, છતાં પણ તેમણે કર્મોનું પરિણામ ભોગવવું પડ્યું હતું. તો આપણે શું છીએ? ગંગાજીમાં સ્નાન કરવા માત્રથી જ પાપ ધોવાતા નથી, પરંતુ સારા કર્મો દ્વારા અને શુભ વિચાર દ્વારા પ્રભુના શરણાગત થઈને જ પાપોમાંથી મુક્તિ મળે છે. તે પિતામહ ભીષ્મએ આપણને શીખવાડ્યું છે. જો ગંગા પુત્રને પણ કર્મોનું ફળ ભોગવવું પડતું હોય તો આપણે પણ ભોગવવું જ પડે છે. જ્યારે ઉત્તરાયણ સૂર્ય થાય છે, દેવતાઓનો દિવસ પ્રારંભ થાય છે, ત્યારે ભીષ્મ પિતામહે શાસ્ત્ર અનુસાર પોતાના દેહનો ત્યાગ કર્યો હતો, ભગવાન શ્રી કૃષ્ણને સામે રાખીને, જેથી તેઓને ફરી આ ભવસાગરમાં જન્મ મરણના ફેરાના ચક્કરમાં ફસાવવું ન પડે.
જોકે તેમને તેમના પિતા દ્વારા ઈચ્છિત મૃત્યુ પ્રાપ્ત કરી શકતા હતા, છતાં પણ તેઓએ ઉત્તરાયણ સૂર્ય થાય તેની રાહ જોઈ. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણને સામે રાખીને સ્તુતિ કરી, જેથી પ્રભુ પ્રસન્ન થાય અને મોક્ષ ફળની પ્રાપ્તિ થાય. પિતામહ ભીષ્મએ ચાર ચીજ પ્રમુખ રાખી છે તેમની સ્તુતિમાં, તેને પહેલાં આપણે જાણી લઈએ, પછી સ્તુતિ પણ સાંભળીએ. ઇતિ, મતિ, રતિ અને ગતિ. પિતામહ ભીષ્મ જે સ્તુતિ ભગવાનની કરે છે તેનો તાત્પર્ય છે ઇતિ અર્થાત મારી અંતિમ સ્તુતિ છે. ગંગા પુત્રએ જ્યારે ભગવાનની સ્તુતિનો પ્રારંભ કર્યો ત્યારે જ ઇતિ શબ્દ વાપર્યો છે. ઇતિ એટલે કે અંતિમ. હે પ્રભુ, આ મારી અંતિમ સ્તુતિ છે, ત્યાંથી સ્તુતિ પ્રારંભ કરી છે. મતિ અર્થાત બુદ્ધિ, જે મારી બુદ્ધિ છે તે હું આપમાં સમર્પિત કરું છું, આપના શ્રીચરણોમાં સમર્પિત કરું છું. રતિ અર્થાત પ્રેમ, મને આપની સાથે પ્રેમ છે હે પ્રભુ, માટે મારી ગતિ અર્થાત મારું સર્વસ્વ આપ જ છો. કૃષ્ણ એવં ગતિર્મમ. હે પ્રભુ, મારી પ્રાર્થના સ્વીકારો. આ સ્તુતિમાં ઇતિ શરૂઆત થાય છે, તેનો અર્થ અંતિમ છે. માટે ભીષ્મ પિતામહ પ્રભુને કહે છે કે હે પ્રભુ, મારી આ અંતિમ સ્તુતિને આપ સ્વીકારો, જેથી હું કૃતાર્થ થાઉં. મારા જીવનમાં જે કંઈ બન્યું છે, જે કાંઈ મેં કર્મ કર્યા છે, જે કાંઈ મેં ભૂલ અપરાધ કરી હોય તો પણ હે પ્રભુ, હું આપના શરણમાં છું, આપ મારો સ્વીકાર કરો. ભીષ્મ પિતામહ સિમ્બોલિક રીતે સ્તુતિમાં કહે છે કે હે પ્રભુ, મારી એક દીકરી છે, તેના હું આપની સાથે વિવાહ કરાવવા માંગુ છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પિતામહ ભીષ્મને કહે છે કે હે ગંગાપુત્ર, મેં તો સાંભળ્યું છે કે આપ આજીવન બ્રહ્મચારી હતા, તો પછી આપની દીકરી કઈ રીતે આવી? ત્યારે ભીષ્મ પિતામહ કહે છે કે હે કાન્હા, આવું કટાક્ષ કરવાનું છોડો. મનની વાત જાણો છો છતાં પૂછો છો. મારી દીકરી તે બીજું કોઈ નહીં, પરંતુ મારી બુદ્ધિ છે, મારી મતિ છે. મારી બુદ્ધિનો વિવાહ હું આપની સાથે કરવા માંગુ છું, જેથી હું આપની સાથે હંમેશા જોડાયેલો રહું. આપ મારી બુદ્ધિ સાથે, મારી મતિ સાથે વિવાહ કરી લો. હું ઈચ્છું છું કે મારી દીકરીનો વિવાહ હું આપની સાથે કરું, જેથી તે હંમેશા સન્માર્ગે રહે. મારી રતિ અર્થાત હે પ્રભુ, મારો પ્રેમ કેવલ આપની સાથે જ રહે, અન્ય કસાય સાથે ન રહે, જેથી મારો પ્રેમ સાર્થક થાય.
મારી ગતિ અર્થાત હે પ્રભુ, હું ઈચ્છું છું કે અંત સમયે પણ હું આપના દર્શન કરતા કરતા પ્રાણ ત્યાગું. આપ જ મારો આશ્રય રહો. હે પ્રભુ, આ રીતે મારી ઇતિ મતિ રતિ ગતિ સર્વકાય હું આપને સોંપું છું. હું જાણું છું કે આપ મને સદગતિ પ્રદાન કરશો. આ રીતે ભીષ્મ પિતામહ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરે છે. ત્યારબાદ સ્તુતિ પ્રારંભ થાય છે. ભીષ્મ પિતામહ દ્વારા અંત સમયમાં કરેલી આ ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ અદ્ભુત છે, જે સ્તુતિને નિત્ય સાંભળવાથી, વાંચવાથી, જીવનમાં ઉતારવાથી ભક્તના હૃદયમાં ભગવાન શ્રી કૃષ્ણ બિરાજમાન થાય છે. આવો આપણે સાંભળીએ પિતામહ ભીષ્મ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની કરવામાં આવેલી સ્તુતિ, ભીષ્મ સ્તુતિ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. ભીષ્મ પિતામહ ભગવાન શ્રી કૃષ્ણને સંબોધીને કહે છે, હે પ્રભુ, મૃત્યુના સમયે મારી બુદ્ધિ અનેક પ્રકારના સાધનો અનુષ્ઠાનથી અત્યંત શુદ્ધ થઈ ગઈ છે, કામના રહિત થઈ ગઈ છે. યદુવંશ શિરોમણી અનંત ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં હું મારી આ બુદ્ધિને સમર્પિત કરું છું, જે સદા સર્વદા પોતાના આનંદમય સ્વરૂપમાં જ સ્થિત રહે છે, જે જગતમાં વિહાર કરે છે, લીલાઓ કરે છે, પ્રકૃતિનો સ્વીકાર પણ કરે છે અને સૃષ્ટિની પરંપરાને પણ ચલાવતા રહે છે. હે પ્રભુ, આપ ત્રિભુવન સુંદર છો. ત્રણેય લોકમાં આપનાથી સુંદર કંઈ જ નથી. આપનું શરીર તમાલના વૃક્ષ સમાન શ્યામ વર્ણનું છે, જેના પર સૂર્ય રશ્મિ સમાન શ્રેષ્ઠ પીતાંબર લહેરાતું રહે છે. કમલ સદૃશ્ય મુખ પર ઘૂંઘરાળા લટકતા વાળ લટો લટકી રહી છે. અર્જુન સખા શ્રી કૃષ્ણ, મારી નિષ્કપટ પ્રીતિ આપ જ છો. Mahabharata ના યુદ્ધ સમયમાં જેમની વિલક્ષણ છબી મને યાદ આવે છે, એમના મુખ પર લહેરાતા ઘનઘોર વાળ ઘોડાની ટાપની ધૂળથી મલમેલા થઈ ગયા હતા, જેમને પરસેવાની નાની નાની બૂંદ પણ શોભાયમાન થઈ રહી હતી. ભીષ્મ પિતામહ કહે છે કે મેં સ્વયંે મારા તીખા બાણોથી જેમની ત્વચાને વીંધી નાખી હતી, તે સુંદર કવચ મંડિત ભગવાન શ્રી કૃષ્ણ પ્રતિ મારા શરીરના અંતઃકરણ અને આત્માને હું સમર્પિત કરું છું. આપણે જાણીએ છીએ ને કે Mahabharata ના યુદ્ધમાં ભીષ્મ પિતામહે ભગવાન શ્રી કૃષ્ણનું જે પ્રણ હતું કે ભગવાન શ્રી કૃષ્ણ અસ્ત્ર શસ્ત્ર નહીં ઉઠાવે, ત્યારે ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા કરી હતી કે હું ભગવાન શ્રી કૃષ્ણને શસ્ત્ર ઉઠાવવા માટે મજબૂર કરીશ. અને ભગવાન શ્રી કૃષ્ણ તો ભક્ત વત્સલ છે. જ્યારે ભીષ્મ પિતામહે અર્જુનને બાણોથી વિંધ્યા અને ભગવાન શ્રી કૃષ્ણને પણ અને અર્જુનનો રથ પણ તોડી નાખ્યો, કારણ કે આ તો ગંગા પુત્ર ભીષ્મ છે, ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા. જ્યારે ભગવાને જોયું કે ભીષ્મ પોતાની પ્રતિજ્ઞા તોડાવવા માંગે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનના તૂટેલા રથના પૈડાને લઈને ભીષ્મ તરફ એક પ્રહાર કરવા માંગ્યો. ત્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળ પકડે છે અને કહે છે, હે માધવ, ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો. હે પ્રભુ, આપે પ્રતિજ્ઞા લીધી છે કે આપ શસ્ત્ર નહીં ઉઠાવો, આપ આપની પ્રતિજ્ઞા ન તોડો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ શાંત થાય છે અને ભીષ્મ સામે કૃપા દ્રષ્ટિથી જુએ છે. ગંગા પુત્ર ભીષ્મ પણ ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કરતા જાણે કહેતા હોય કે જોયું ને માધવ, મેં પ્રતિજ્ઞા તોડાવી ને. અને ભગવાન શ્રી કૃષ્ણ પણ જાણે કહેતા હોય કે હું ભક્ત વત્સલ છું, પોતાના ભક્તોની મનોકામના અવશ્ય પૂર્ણ કરું છું. માટે હે ભીષ્મ, મેં પણ તમારી લાજ રાખી. આમ પરસ્પર ભગવાન અને ભક્તનો સંવાદ થતો હતો. તે મૂર્તિમંત ભગવાન શ્રી કૃષ્ણનું ભીષ્મ પિતામહ સ્મરણ કરે છે અને કહે છે, હે પ્રભુ, આપ ભક્ત વત્સલ છો, આપના શ્રી ચરણોમાં મારી આત્માને હું સમર્પિત કરું છું. આપ જેવું દયાળુ કોણ છે? ભીષ્મ પિતામહ આગળ કહે છે કે જેઓ પોતાના મિત્ર અર્જુનની વાત સાંભળીને તુરંત જ પાંડવ સેના અને કૌરવ સેનાની વચ્ચે પોતાનો રથ લઈ આવ્યા અને આ યુદ્ધની સ્થિતિને જોઈને પોતાની દ્રષ્ટિથી જ શત્રુ પક્ષના સૈનિકોનું આયુષ્ય છીનવી લીધું. એ પાર્થ સખા ભગવાન શ્રી કૃષ્ણમાં મારી પરમ પ્રીતિ રહો. અર્જુને જ્યારે દૂરથી કૌરવોની સેનાના મુખિયા એવા લોકોને જોયા ત્યારે પાપ સમજીને તે પોતાના સ્વજનોનો વધ નહીં કરે એમ કહીને તેઓએ શસ્ત્ર મૂકી દીધા.
ત્યારે ગીતા સ્વરૂપ આત્મવિદ્યાનો ઉપદેશ આપીને જેમણે અર્જુનના અજ્ઞાનના અંધકારને દૂર કરી દીધા, તે પરમ પુરુષ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં મારી પ્રીતિ બની રહો. ભીષ્મ પિતામહ કહે છે કે મેં પ્રતિજ્ઞા કરી હતી કે શ્રી કૃષ્ણને હું શસ્ત્ર ઉઠાવવા માટે મજબૂર કરીશ. એ સત્ય કરવા માટે સ્વયં જેણે પોતાના હાથમાં શસ્ત્ર ગ્રહણ કર્યા અને પ્રતિજ્ઞા પણ તોડી, પોતાના રથથી નીચે કૂદીને સિંહની જેમ ગર્જના કરી, જાણે કે સિંહ હાથીને મારવા માટે તત્પર થયો હોય તેમ હાથમાં રથના પૈડા લઈને તૂટી પડતા રથના પૈડાને મારા પર ઝપટ મારવા માટે હાથમાં લીધું. તે વેગથી દોડવાને કારણે જેમના ખભા પરથી પિતાંબર રૂપી દુપટ્ટો નીચે જમીન ઉપર પડી ગયો અને જમીન પણ ત્યારે કાપવા લાગી. જેણે મુજ આતતાઈના તીખા બાણ લાગવાથી શરીરનું કવચ તૂટી ગયું, જેમના આખા શરીરમાં લહુ લુહાણ થઈ ગયું. અર્જુનના રોકવા છતાં પણ બળપૂર્વક જે મારી તરફ દોડી આવ્યા હતા તે ભગવાન શ્રી કૃષ્ણ મારા પ્રતિ અનુગ્રહ ભક્ત વત્સલતાથી પરિપૂર્ણ, મારી એકમાત્ર ગતિ આશ્રય તે પ્રભુને હું માનું છું. ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં મારો આશ્રય રહો, પ્રીતિ રહો. અર્જુનના રથની રક્ષા માટે જે ભગવાન શ્રી કૃષ્ણએ સારથી બનીને એક હાથમાં ઘોડાની રાસ અને બીજા હાથમાં ચાબુક રાખેલા હતા, તે શોભાને જોઈને, અપૂર્વ છબીને જોઈને Mahabharata ના યુદ્ધમાં જે લોકો વીરગતિને પ્રાપ્ત થયા તે આ ભગવાન શ્રી કૃષ્ણની છબી જોઈને સારૂપ્ય મોક્ષને પ્રાપ્ત થયા. તે પાર્થ સારથી ભગવાન શ્રી કૃષ્ણમાં મુજ મરણાસનની પરમ પ્રીતિ થાવ. જેમની લટકતી સુંદર ચાલ, હાવભાવયુક્ત ચેષ્ટાઓ, મધુર મુસ્કાન અને પ્રેમભરી ચિતવન અત્યંત સન્માનિત ગોપીઓના રાસલીલામાં જેઓ અંતર્ધ્યાન થઈ જતા હતા, ફરી પ્રેમોન્માદમાં મતવાલી થઈને જે લીલાઓના અનુકરણ કરી કરીને ગોપીઓ તન્મય થઈ જતી હતી, તે ભગવાન શ્રી કૃષ્ણમાં મારો પરમ પ્રેમ રહો, ગતિ રહો.
જે સમયે ધર્મરાજ યુધિષ્ઠિર રાજસૂય યજ્ઞ કરી રહ્યા હતા અને મુનિઓ તથા મોટા મોટા રાજાઓથી ભરેલી સભા હતી, આ જ સમયે જે દર્શન થતા હતા તે જ ભગવાન શ્રી કૃષ્ણ મારી આંખોની સામે પૂજાણા હતા. તે બધાના આત્મા સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણ મૃત્યુ સમયે મારી સામે ઊભા છે. જેમ એક સૂર્યના દર્શન અનેક આંખો કરી શકે છે, એમ જ અજન્મા ભગવાન શ્રી કૃષ્ણ પોતાના દ્વારા શરીરધારીઓને પોતાના હૃદયમાં અનેક રૂપથી દર્શન આપે છે. વાસ્તવમાં તો તે એક જ છે અને બધાના હૃદયમાં બિરાજમાન છે. એ જ ભગવાન શ્રી કૃષ્ણને ભેદ ભ્રમ રહિત થઈને હું પ્રાપ્ત કરું. ભીષ્મ પિતામહ ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરીને અંતતઃ ભગવાન શ્રી કૃષ્ણમાં તેમનું આત્મારૂપી તેજ એકાકાર થઈ જાય છે. આત્મા પરમાત્મામાં વિલીન થઈ જાય છે. તે હતો આ ઉત્તરાયણનો દિવસ. પ્રાર્થના પૂર્ણ થઈ. ભગવાન શ્રી કૃષ્ણમાં ભીષ્મ પિતામહનું આત્મા એકાકાર થઈ ગયો. આ પ્રકારે ભીષ્મ પિતામહે મન, વાણી, દ્રષ્ટિથી આત્મ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણમાં પોતાનું સર્વસ્વ લીન કરી દીધું. પ્રાણ ત્યાં જ લીન થઈ ગયા અને શાંત થઈ ગયા. અંતતઃ બ્રહ્મમાં લીન થઈને બધા લોકો પણ ચૂપ થઈ ગયા. દિવસ વીતી ગયો. પક્ષીઓનો કલરવ શાંત થઈ ગયો. બધા દેવતાઓ મનુષ્ય નગાડા વગાડવા લાગ્યા. સાધુ સ્વરૂપ રાજા પ્રશંસા કરવા લાગ્યા. આકાશમાંથી પુષ્પવર્ષા થઈ. ભગવાન શ્રી કૃષ્ણની ફરી પૂજા થઈ અને યુદ્ધ પૂર્ણ થયું, વિરામ થયું. ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરીને ભીષ્મ પિતામહ અનંત મોક્ષને પ્રાપ્ત થયા. એવી આ ભીષ્મ સ્તુતિ છે જે અહીં સમાપ્ત થાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જેમણે મને request કરી હતી તેમને પણ આ વિડીયો પસંદ આવ્યો હશે, આ વિડીયો તેમના સુધી પહોંચી ગયો હશે તેવી આશા રાખું છું. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રીકૃષ્ણમ વંદે જગદગુરુમ. બોલો પરમ ગુરુ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.